નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. હજી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પ્રિયંકા ગાંધીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો આતિશી અને પ્રિયંકા ગાંધી પર આપેલા નિવેદનને લઈને રમેશ બિધુરી જેપી નડ્ડાએ આપ્યો ટપકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રિપોર્ટ અનુસાર દિલ્હીના મુખ્યમંત્રી આતિશી વિરુદ્ધ કાલકાજી ત્યારે વિધાનસભા બેઠક પરથી ભાજપના ચૂંટણી ઉમેદવાર રમેશ બિધુરીને ત્યારે આતિશી એટલે કે મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે વાત કરીએ અને કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધીવાળા વિશેના નિવેદન બદલ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ ટપકો આપ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અહેવાલ અનુસાર જેપી વિરુદ્ધમાંથી ત્યારે ચૂંટણી ટિકિટ પરત લેવાનું વિચારી રહી છે. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.